જો તમારે ઘરમાં બધા સભ્યોને શાકભાજી પણ ખવડાવવું હોય, હેલ્ધી પણ ખવડાવવું હોય તો આ વેજ રોલ એકદમ પરફેક્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
નાના બાળકોથી લઈ મોટા બધા જો શાકભાજી ન ખાતા હોય તો તમે આ રીતે વેજ રોલ બનાવીને આપજો. એકદમ સરળ છે, સિમ્પલ છે, ખૂબ જ હેલ્ધી છે, ઓછા તેલમાં બની જાય છે અને સાથે ખૂબ જ ટેસ્ટી પણ છે. તો જો ઘરમાં શાકભાજીઓ ઓછા ખવાતા હોય અને હેલ્ધી બનાવવા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો રેસીપી બનાવીએ. સૌથી પહેલાં આપણે શાકભાજીનું સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે એક પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટીસ્પૂન જીરું અને આદુ મરચાંની પેસ્ટ, તમને તીખાશ જેટલી જોઈએ એ પ્રમાણે એડ કરવાની. આગળ આપણે બીજા મસાલા પણ એડ કરવાના છીએ, તો એ પ્રમાણે તમારે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની. એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે, ઝીણી કટ કરી એડ કરીશું. તો ડુંગળીમાં જે કચાશ હોય તે નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તો થોડી જ વારમાં ડુંગળી આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ સોફ્ટ થઈ જશે. પછી આપણે મનગમતા શાકભાજી એડ કરીશું. તો 1/4 કપ મેં ફણસી લીધી છે, 1/4 કપ ગાજરને ઝીણું કટ કરી એડ કર્યું છે, 1/4 કપ કેપ્સિકમ. તો અહીંયા મેં આ ત્રણ વેજીટેબલ લીધા છે. તમે આમાં વટાણા પણ એડ કરી શકો. સિઝનેબલ જે પણ વેજીટેબલ હોય અને જો ઘરમાં ન ખવાતા હોય એ બધા વેજીટેબલ તમારે ખવડાવવા હોય તો આ સમયે એડ કરી. હવે અહીંયા શાકભાજી હલકા સોફ્ટ થઈ જાય પછી આપણે નીચે ઉતારી લઈશું. તો 2થી 3 મિનિટ મેં એને શાકભાજીને સારી રીતે કૂક કરી લીધા. હવે આપણે અડધા કપ પૌવાને પણ પાણીથી સારી રીતે ધોઈ લેશું અને પૌવા છે એ તરત જ પલળી જાય છે, એટલે બસ માત્ર પાણીથી ધોવાના છે, આપણે પલળવા દેવાની જરૂર નથી. તો 1થી 2 વાર પાણીથી મેં વોશ કરી લીધા. આ પૌવાને આપણે સાઈડમાં રાખી દઈશું. અહીંયા તમે જુઓ, બિલકુલ મેં પાણી એડ નથી કર્યું અને જે શાકભાજીને આપણે સાતળીને રાખ્યા હતા તે પણ હવે ઠંડા થઈ ગયા. તો હવે આ રીતે એક બોલમાં કાઢી લેશું અને હવે બીજા મસાલા પણ એડ કરીશું. એની પહેલાં આપણે બાઇન્ડિંગ માટે ત્રણ બાફેલા બટેટા એડ કરીશું અને સાથે પૌવા એડ કરીશું. તો તમારે અહીંયા બ્રેડ ક્રમ્સ કે કોઈ એડ કરવાની જરૂર નથી, પૌવાથી જ આ નાસ્તો ખૂબ જ સરસ બનશે. હવે ફ્રેશ લીલા ધાણા, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ખાંડ અને સંચળ પાવડર થોડું એડ કરીશું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. થોડો ચાટ મસાલો તો મેં 1 ટીસ્પૂન જેટલો એડ કર્યો. મીઠું એડ કરીશું અને સાથે 1 ટીસ્પૂન લીંબુનો રસ. તો ખાસ કરીને મીઠું અને સંચળ આપણે બંને એડ કર્યા છે, તો એ સ્વાદ પ્રમાણે એડ કરજો, નહીંતર ખારું થઈ જશે.
હવે અહીંયા બધી વસ્તુને આપણે સારી રીતે હાથથી મિક્સ કરી બધા મસાલા મિક્સ કરી લેવાના. તો તમે આમાંથી ટિક્કી બનાવી અને પછી એકદમ ક્રિસ્પી ટિક્કીને એર ફ્રાયરમાં કરી શકો છો, ઓવનમાં પણ સરસ એવી શેકીને તૈયાર કરી શકો છો. પણ એકદમ સિમ્પલ રીતે આપણે બનાવીએ છીએ તો આપણે તવા ઉપર તૈયાર કરીશું. તો આ રીતે સરસ હાથથી ટિક્કી બનાવી તૈયાર કરવાની. તો હું અહીંયા નાની નાની સાઈઝની ટિક્કી બનાવું છું. તો આ રોલ બનાવવા માટે આપણે ટિક્કીને શેકવાની છે, એટલે આપણે નાની સાઈઝની ટિક્કી બનાવશું તો ઝડપથી શેકાઈ પણ જશે અને સાથે ક્રિસ્પી પણ થશે અને જે પણ શાકભાજી અથવા જે પણ મસાલા કાચા હશે તે બધા કૂક થઈ જશે. તો આ રીતે બધી ટિક્કી બનાવી તૈયાર કરી લેશું. તો પૌવામાંથી આવો તમે ટિક્કી રોલ ક્યારે બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું thank you કહી શકું. તો બધી ટિક્કી મેં બનાવી તૈયાર કરી લીધી. હવે એ ટિક્કીને શેકવા માટે મેં આ રીતનો મોટો નોનસ્ટિક તવો લીધો છે. એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું તેલ આ રીતે સ્પ્રેડ કરી લેશું. તો ઓછા તેલમાં હું બનાવું છું એટલે આ રીતે તમે આ ટિક્કીને સેલો ફ્રાય કરીને પણ તૈયાર કરી શકો છો. એર ફ્રાયરમાં આ રીતે ઓછા તેલમાં ક્રિસ્પી કરી શકો છો. હું અહીંયા તવા ઉપર કરું છું. હવે એક સાઈડથી થોડી ડ્રાય થઈ જાય પછી ઉપરથી આ રીતે થોડું હલકું હલકું તેલ લગાવી દેશું, એટલે બીજી સાઈડ આપણે પલટાવીએ ત્યારે પણ એ એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે તમે બટરમાં પણ શેકી શકો, તેલમાં, ઘીમાં, તમને જેમાં ચોઈસ પડે તેમાં શેકી શકાય. હવે બીજી સાઈડ આ રીતે એકદમ હળવા હાથથી આપણે પલટાવી દઈશું, કારણ કે એકદમ સોફ્ટ છે એટલે તૂટવાનો ડર લાગશે. તો બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે કરી લેવાની અને ઓછા તેલમાં થઈ જશે, કોઈ ઝંઝટ નથી. આપણે પહેલેથી જ મસાલા અને શાકભાજી પહેલે જ બાફીને તૈયાર કર્યા છે એટલે વધારે કૂક કરવાની પણ જરૂર નથી. તો બધી ટિક્કી આ રીતે શેકાઈ ગઈ, બંને સાઈડથી કાઢી લેશું. હવે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરવા માટે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. તો ડાળી સહિત લેવાના. તીખાસ માટે એક તીખી લીલી મરચી, એક મરચું અને એક ટુકડો આદુનો, 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન ખાંડ, થોડું મીઠું અને 1 ટીસ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરીશું. અને આપણે આ ચટણી એકદમ સિમ્પલ બનાવવાના છે એટલે આપણે આમાં કોઈ પણ સિંગદાણા કે એડ કરવાના નથી. માત્ર 2 ચમચી જેટલું પાણી એડ કરી સ્મૂથ ચટણી વાટી તૈયાર કરી લેવાની છે. અને આ ચટણી તૈયાર થઈ જાય પછી આમાંથી તરત જ રોલ તૈયાર કરીશું. તો હેલ્ધી રીતે રોલ બનાવીએ છીએ એટલે આપણે ચટણીનો યુઝ કરીશું, પણ જો બાળકો ચટણીવાળી ન ખાતા હોય તો તમારે આ સમયે ટોમેટો કેચઅપ લગાવવાનો.
હવે આ જે રોટલી છે એ તમે ગરમ રોટલી બનાવીને પણ યુઝ કરી શકો અને લેફ્ટ ઓવર રોટલી હોય તો પણ તૈયાર કરી શકાય. મેં રોટલીના લોટમાં થોડું મીઠું એડ કર્યું હતું એટલે બધું એડજસ્ટ થઈ જાય અને અમે રોટલી ફ્રેશ લીધી છે. હવે આ રીતે રોટલી ઉપર આપણે ચટણીને સ્પ્રેડ કરી લેવાની અને પછી બે ટિક્કી લગાવી અને રોલ તૈયાર કરી લેવાનો. એકદમ સિમ્પલ છે, તમારે કોઈ પણ એક્સ્ટ્રા મસાલા એડ કરવાની પણ જરૂર નથી. તો આ રીતે મેં બંને રોલ તૈયાર કરી લીધા છે. હવે આ રોલને એકદમ ક્રિસ્પી કરીશું તો ફરીથી આ જ તવા ઉપર આપણે તેલ લગાવી દઈશું. તો ઓછા તેલમાં હું આ તૈયાર કરું છું એટલે ખાસ કરીને આ રીતે ઓછું તેલ લગાવું છું બસ. તો આ રીતે બંને રોલને આપણે રાખી દઈશું અને એક સાઈડથી ક્રિસ્પી થાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું એટલે આસાનીથી ક્રિસ્પી પણ થશે અને સરસ એવી રોટલી પણ કૂક થઈ જશે. જો થોડી પણ રોટલી કાચી હશે તો પણ ક્રિસ્પી થઈ જશે. હવે એક સાઈડથી આ રીતે એકદમ હળવા હાથથી પલટાવી દઈશું. હવે બીજી સાઈડ આ રીતે પલટાવ્યા પછી બીજી સાઈડથી પણ આપણે ક્રિસ્પી કરી લેવાની છે અને તમારે બીજી સાઈડ જો જરૂર લાગે તો થોડું તેલ લગાવી દેવાનું. ક્રિસ્પી થાય એટલે સરસ લાગશે, એટલા માટે ઉપરથી થોડું તેલ લગાવી દેવાનું. તો હું અહીંયા બ્રશની મદદથી હલકું હલકું તેલ લગાવું છું, જેથી આપણે બીજી વાર પણ એને ક્રિસ્પી કરીએ એટલે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે બીજી સાઈડ અને સાઈડથી પણ તમે આ રીતે થોડીવાર ઊભું રાખશો એટલે એ સાઈડથી પણ કૂક થઈ જશે અને ક્રિસ્પી થઈ જશે. તો નાની મોટી ભૂખ માટે અથવા તો બાળકોના લંચ બોક્સ માટે, તમને જ્યારે રજા હોય, વેકેશન હોય અથવા છુટ્ટી હોય, બાળકોને કંઈક નવું ટેસ્ટી ખાવાનું મન થાય અને જો તમારે હેલ્ધી ખવડાવવું હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. આ રીતે વેજીટેબલ રોલ તૈયાર કરી અને તમે બાળકોને આપશો તો બાળકો હોશે હોશેથી ખાશે, ઘરના બધા સભ્યો ખાશે. જો શાકભાજી ઘરમાં ન ખવાતા હોય તો આ રીતે હેલ્ધી રોટલીમાંથી અને પૌવામાંથી એકદમ ટેસ્ટી નાસ્તો બનાવજો. તો ક્રિસ્પી રોલ તૈયાર થઈ જાય પછી આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તો આ રીતે કટ કરી અને આપણે ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકાય. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ હેલ્ધી બને છે. તો તમે જો ક્યારે આ રીતે વેજ રોલ ન બનાવ્યા હોય તો આ રીતે રોટલીમાંથી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો.